અંજારમાં ઉજવાયો પ્રથમ બેગલેસ શનિવાર, જીવદયા સાથે શિક્ષણનો અનોખો સંકલન જોવા મળ્યો. અંજાર નગરની પ્રાથમિક શાળા નંબર સોળમાં આજરોજ બેગલેસ શનિવારના પ્રથમ દિવસે અનોખી અર્થસભર ઉજવણી કરવામાં આવી. શિક્ષણ વિભાગ દ્વારા બાળકોએ ભાર વિનાનું ભણતર અને આનંદદાયક શિક્ષણ મેળવી શકે તે હેતુથી શરૂ કરવામાં આવેલ બેગલેસ શનિવાર પ્રોજેક્ટ અંતર્ગત શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ જીવદયા માટેના અભૂતપૂર્વ કાર્યમાં ભાગ લીધો હતો. ચોમાસાની ઋતુમાં કીડીઓ જેવા નાના જીવજંતુઓને ખોરાક મેળવવામાં મુશ્કેલી ન પડે તે માટે વિદ્યાર્થીઓએ શ્રીફળમાંથી બનાવેલ અનોખા કીડિયારા તૈયાર કર્યા હતા. ચોખા, મગ, બાજરી, જુવાર, તલ, ખાંડ, સૂજી વગેરે નાના અનાજના દાણા શ્રીફળમાં ભરી શકાય તેવા કીડિયારા તૈયાર કરી વિદ્યાર્થીઓએ તેને સીમ વિસ્તારમાં ધરતીમાં દાટી અને કીડીઓ માટે ભોજન વ્યવસ્થિત ગોઠવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર બેગ વગર શિક્ષણનો આનંદ લેવાનો ન હતો, પરંતુ બાળકોમાં માનવતા, જીવદયા અને પ્રકૃતિ પ્રેમ જેવા જીવન મૂલ્યો વિકસે એ મહત્વપૂર્ણ હેતુ રહ્યો હતો. શાળાના આચાર્યશ્રીએ જણાવ્યું કે આ કાર્યક્રમ બાળકોમાં સંવેદનશીલતા, સહાનુભૂતિ તથા વ્યવહારુ શિક્ષણ આપવાનું ઉત્તમ ઉદાહરણ બની ગયું છે. બાળકો જ્ઞાન સાથે સમાજ માટે જવાબદાર નાગરિક બની શકે તે માટે આવી પ્રવૃત્તિઓ અમૂલ્ય છે. અંજાર નગરની શાળા નંબર સોળ દ્વારા યોજાયેલી આ પ્રવૃત્તિએ બેગલેસ શનિવારના ઉદ્દેશ્યને નવો પરિણામ આપ્યો છે અને તે ગુજરાતની શાળાઓ માટે પ્રેરણારૂપ બની રહેશે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
અ, પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો પ્રવૃત્તિલક્ષી અને આનંદદાયી શિક્ષણ મેળવી શકે એ હેતુસહ વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી સરકારશ્રી અને શિક્ષણ વિભાગ દ્વારા એક વિશિષ્ટ બેગલેસ શનિવાર પ્રોજેક્ટ હાથ ધરવામાં આવેલ છે, જે અંતર્ગત દર શનિવારે બાળકોએ શાળામાં થેલો લીધા વિના જવાનું અને વિવિધ શૈક્ષણિક સહઅભ્યાસિક પ્રવૃત્તિ કરી અને જીવન ઘડતરનું શિક્ષણ મેળવે એવો એક હેતુ સિદ્ધ થાય એ અંતર્ગત આજરોજ આ પ્રોજેક્ટના પ્રથમ શનિવારના અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સોળ દ્વારા વિશિષ્ટ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા બેગલેસ શનિવાર કાર્યક્રમ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ચોમાસાની ઋતુમાં સીમાડામાં રહેતા કીડી મકોડા જેવા જીવજંતુઓ કે જેમને ખાવાનું મળવામાં મુશ્કેલી પડે છે, તો તેમના માટે શ્રીફળની અંદર ઘઉં, ચોખા, બાજરો, જુવાર, સફેદ તલ, ગોળ, ખાંડ વગેરે અનાજનું મિશ્રણ કરી અને કીડિયારું બનાવવામાં આવ્યું હતું અને શાળાના બાળકો દ્વારા શહેરની સીમમાં જઈ અને ઠેર ઠેર જુદી જુદી જગ્યાએ જમીનની અંદર આ કીડિયારાને દાબવામાં આવ્યા હતા, જેથી કીડી મકોડા જેવા નાના નાના જીવજંતુઓને ચોમાસામાં ખોરાક મેળવવામાં મુશ્કેલી ન રહે. આ રીતે સરકારશ્રીના પ્રોજેક્ટ અંતર્ગત શાળા દ્વારા સેવાકીય પ્રવૃત્તિ સાથે બેગલેસ શનિવારને સ્વીકારવામાં આવ્યું હતું અને સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.